રાજકોટ ખાતે પાટીદાર આગેવાન અને પૂર્વ કોર્પોરેટર એવા જયંતિ સરધારા પર પીઆઈ દ્વારા હુમલો થવાની ઘટના ગઈકાલ રાત્રે બનવા પામી છે. પાટીદાર આગેવાન પર હુમલો થવા પાછળનું કારણ ખોડલધામ અને સરદારધામ વચ્ચે ચાલતો વિવાદ છે. ત્યારે સમગ્ર મામલે પાટીદાર આગેવાન અને સહકારી બેંક આગેવાન પરસોત્તમ પીપળિયા દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે.
રાજકોટના પૂર્વ કોર્પોરેટર અને પાટીદાર આગેવાન સરદારધામના વાઇસ ચેરમેન એવા જે ગઈકાલે તેમના ઉપર હુમલો થવાની ઘટના સામે આવી છે. મહત્વનું છે કે આ ઘટના થતાં ઘટના હુમલાની ઘટના સામે આવતા જ જે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ખોડલધામ અને સરદારધામનો જે આખો વિખવાદ છે તે સામે આવ્યો છે. મહત્વનું છે કે જયંતિ સરધારા ઉપર હુમલો જે જુનાગઢના પીઆઈ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ખાસ કરીને હેડ ઇન્જરી સહિતની ઈજાઓ તેમને પહોંચી છે. આ ઘટનાથી ખોડલધામ અને સરદારધામ વચ્ચે એક વિખવાદ હોય, એક અંદરો અંદરને જે વિવાદ હોય તે ક્યાંક ને ક્યાંક ચરમસીમાએ પહોંચ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આપણી સાથે પાટીદાર એટલે કે પાટીદાર સમાજના આગેવાન એવા પરસોત્તમભાઈ છે, તેમની સાથે જ વાત કરશું. પરસોત્તમભાઈ, આપ ખુદ એક સમાજના આગેવાન છો. એક આ ઘટના છે તે ક્યાંક ને ક્યાંક સમાજ માટે કેટલી દુઃખનીય છે?
પહેલાં તો એ વાત આપને કહું કે આ ઘટના ખોડલધામ અને સરદારધામ વચ્ચેની છે જ નહીં. ખોડલધામ અને સરદારધામ એ બંને સંસ્થા વિદ્યાર્થીઓ અને સમાજના નબળા વર્ગને ઊંચું લાવવા માટેના કાર્યવાહી કરે છે, કામગીરી કરે છે અને સરાહનીય છે. આ બંને સંસ્થામાં ટ્રસ્ટીઓ પણ આપ જોશો તો સમાજના શ્રેષ્ઠીઓ છે, દાતાઓ છે, સમાજના મોભીઓ છે અને એ સમાજને આપવા માટે ટ્રસ્ટી તરીકે રહ્યા છે અને તે સારી રીતે કામગીરી બજાવી રહ્યા છે. જે સરદારધામ કામગીરી કરે છે અને જે ખોડલધામ કામગીરી કરે છે એ બંને ટ્રસ્ટીઓ પોતાના વિચારોની આપલે પણ કરતા હોય છે અને સમયાંતરે એક જ મંચ ઉપર એકત્રિત પણ થતા હોય છે. અને આમાં ક્યારેય પણ ક્યારેય પણ વિખવાદ હોય તેવું ભૂતકાળમાંય નહોતું, આજે પણ નથી અને ભવિષ્યમાં પણ થવાનું નથી. ચાહે કોઈ પણ ગમે એટલા પ્રયત્નો કરે, આ બંને સંસ્થા ખૂબ જ સારી છે અને સારું કામ કરી રહી છે અને કોઈપણ જ્ઞાતિના ભેદભાવ વગર તમામ સમાજના લોકોને અને તે વિદ્યાર્થી ઉચ્ચ કક્ષાએ શિક્ષણ મેળવે તેવી સેવાઓ પ્રદાન કરી રહી છે, તે સરાહનીય છે.
તો પરસોત્તમભાઈ, તમે આ હુમલા જે ઘટના બની છે આ ઘટનાને તમારા મત મુજબ કઈ રીતના જુઓ છો?
આ ઘટનામાં જે રાજકોટના પાર્ષદ એટલે કે કોર્પોરેટર જે છે તે આપ જાણો છો કે તેઓએ ઘણા સમયથી રાજકીય ક્ષેત્રે એમનું કોઈ એ યોગદાન રહ્યું નથી અને તેઓ સાઇડલાઇન હતા. તેઓને ચમકવા માટે થઈને આ એમને એક તૂત ઊભું કરેલું હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાય છે. કારણ કે તમે સીસીટીવી ફૂટેજ જોશો તો પણ સામાન્ય પ્રકારની હાથાપાઈ થઈ છે, કોઈ હથિયાર હતું નહીં, હાથાપાઈ થઈ છે. એને ગંભીર પ્રકારનો ગુનો, જેને જેને કહેવાય કે મનુષ્યવધ જેવો ગુનો, એટલે કે જાનહાનિનો ગુનો દાખલ કરવા માટે એને ફરિયાદ કરી છે, જે ફરિયાદમાં કોઈ તથ્ય નથી. તેમ છતાં આવો ગુનો કરી અને પોતાને મીડિયા દ્વારા અને અન્ય રીતે પોતાને ઉપસાવવા માટે અને આ આ પ્રકારનું જે કૃત્ય કરેલ છે તે નિંદનીય છે.
પરસોત્તમભાઈ, જે રીતના ગઈકાલે તેમણે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે કે જે ઘટના બની છે કે પીઆઈ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે, આ પીઆઈ છે તે ખોડલધામના નરેશ પટેલ છે, તેની તેમની નીચે એની છત્રછાયામાં જ કામ કરે છે ને તેનું ઓર્ડર હોય તેટલું જ એ કામ કરે છે. ક્યાંક ને ક્યાંક આ ઘટના એ પીઆઈ દ્વારા હુમલો કરવામાં છે, ક્યાંક ને ક્યાંક ખોડલધામનું નામ પણ સાથે જોડાતું એવું લાગે છે. શું કહેશો?
નહીં, આ ઈરાદાપૂર્વક જોડવામાં આવી રહ્યું છે. ખોડલધામમાં હજારોની લાખો કાર્યકરો છે જે ખોડલધામની વિચારધારા સાથે સંકળાયેલ છે ને ખોડલધામની વિચારધારાને પ્રમોટ કરી રહેલ છે અને ખોડલધામના જે કાર્યો છે એને ઉજાગર કરી રહેલ છે. એમાં માત્ર આ એક પીઆઈ, નામ છે આપણું પીઆઈ પાદરિયા સાહેબ, એ એક જ છે એવું નથી. પાદરિયા સાહેબ પણ અમારા બે લાખ કાર્યકર્તા જેવો છે, તેઓ પૈકીના એક પાદરિયા સાહેબ પણ છે. એટલે એને ખોડલધામ એ એને જે કંઈ આંતરિક મતભેદો હતા, જે વિચારભેદો હતા પાર્ષદ સાથેના, એ વિચારભેદોને સંસ્થા સાથે સાંકળવા, કોઈ વ્યક્તિ સાથે સાંકળવા એ મારી દ્રષ્ટિએ તદ્દન ગેરવ્યાજબી છે. અને આ સમાજને વિખવાદ કરવાનું, સમાજમાં ફાટા પાડવાનું કામ છે. આવું હીન પ્રકારનું કૃત્ય કોઈએ કરવું ન જોઈએ. સમાજ એક છે, એકત્રિત રહેવાનું અને એકત્રિત રહેશે.
ચોક્કસ રાજકોટમાં જે ઘટના બની, પૂર્વ કોર્પોરેટર અને ભાજપના આગેવાન એવા તેમના ઉપર હુમલો થવાની ઘટના બની. આ ઘટનાથી ક્યાંક ને ક્યાંક એવા સમાચારો પણ સામે આવ્યા હતા, એવી ચર્ચાઓ પણ સામે આવી હતી કે ખોડલધામ અને જે સરદારધામ છે, એટલે કે પાટીદારોની બે સંસ્થા છે, બે સંસ્થાઓના જ અંદરો અંદર વિખવાદને કારણે જે છે તે આ હુમલો થયો છે. પરંતુ જે રીતના પોલીસનું નિવેદન હોય કે સમાજના આગેવાન એવા પરસોત્તમભાઈનું નિવેદન હોય કે સ્પષ્ટપણે એવું સામે આવી રહ્યું છે કે જે હુમલાની ઘટના દરમિયાન જે ફરિયાદ નોંધાવવામાં આવી તેમાં પણ હથિયારનો ઉલ્લેખ કરવામાં આવ્યો, પરંતુ પોલીસનું નિવેદન પણ જે રીતના પરસોત્તમભાઈ રૂપાલા જે પરસોત્તમભાઈ દ્વારા આપવામાં આવ્યું છે તે જ રીતના ક્યાંક ને ક્યાંક હુમલાના સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કોઈપણ પ્રકારના હથિયારો છે તેનો ઉપયોગ છે તે આ હુમલા દરમિયાન નથી. એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક પ્રસિદ્ધિ મેળવવા કે પછી જે ઘણા સમયથી, લાંબા સમયથી પોતાની રાજકીય કારકિર્દી છે તે જે રીતના કહી શકાય કે હાલ કોઈપણ રાજકીય કાર્ય કારકિર્દી નથી, તેને ફરીથી એક્ટિવ કરવા માટેનું આ સ્ટન્ટ હોય તે પ્રકારનું પણ જે કંઈક ને ક્યાંક એક ચર્ચા છે તે હાલ સામે આવી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.